નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. દાદીમા નાનીમાએ સ્વસ્થ રહેવા માટે કહેલી મહત્ત્વની વાતો. 1. જે મહિલાઓ પોતાના વાળને કાળા અને ઘાટા રાખવા માંગતી હોય તેમણે સ્નાન કર્યા બાદ વાળમાં નાળિયેરનું તેલ લગાવવું જોઈએ. તેનાથી વાળ મજબૂત થશે. 2. પગનો દુખાવો દૂર ન થતો હોય તો ભેંસના દૂધમાં ખજૂર ઉમેરીને પીવાથી દુખાવો દૂર થશે. 3. ગર્ભાવસ્થા દરમિયાન મહિલાઓને નાળિયેર પાણી પીવાની સલાહ આપવામાં આવે છે, પરંતુ કોઈ પણ તેને સામાન્ય દિવસોમાં પણ પી શકે છે. થોડા દિવસો સુધી દરરોજ તેનું સેવન કર્યા પછી થોડા દિવસોમાં ચહેરા અને શરીરના અન્ય ભાગો પર અસર દેખાશે. 4. કાચી ડુંગળી ખાઓ, હૃદયના ધબકારા સારા થશે. 5. જે લોકો ખૂબ ખાંડવાળી ચા પીવે છે તેને ઝડપથી મોટાપો થાય છે. 6. જો તમે તમારા દાંતને જંતુઓથી બચાવવા માંગતા હો તો લીમડાનું દાંતણ કરો. 7. એલોવેરામાં હળદર મિક્સ કરીને ચહેરા પર લગાવો, દાગ ધબ્બા દૂર થઈ જશે. 8. તાજા મૂળા ખાવાથી આળસ દૂર થાય છે. 9. તમારા વાળમાં ઘેટાનું દૂધ લગાવો, તમારા વાળ ઘાટા અને મજબૂત બનશે. 10. જે વ્યક્તિ વધુ પાણી પીવે છે તે હંમેશા મજબૂત અને સ્ફૂર્તિવાળો રહે છે. 11. વારંવાર પેશાબ કરવા માટેનો ચોક્કસ ઘરગથ્થુ ઉપાય છે અડધા કિલો શેકેલા કાળા તલ અને જરૂર મુજબ 150 ગ્રામ આમળા અને દેશી ગોળ મિક્સ કરીને 15 કે 20 ગ્રામ લાડુ બનાવો. સવારે અને સાંજે તેનું સેવન કરો અને ખાધા પછી અડધા કલાક સુધી પાણી ન પીવો. તમારી સમસ્યા જાદુની જેમ અદૃશ્ય થઈ જશે. 12. તમારા આહારમાં ફુદીનાની ચટણીનો સમાવેશ કરો, તમને ક્યારેય થાક લાગશે નહીં. 13. વર્ષમાં એકવાર ઓછામાં ઓછા 5 જાંબુ ખાઓ. ઘણી વખત આપણા ખોરાક સાથે અજાણતા વાળ પેટમાં જાય છે અને જમા થતા રહે છે. તે બહાર આવતા નથી અને કોઈ દવાથી ઓગળતા નથી, પરંતુ માત્ર એક વખત 5 જાંબુ ખાવાથી ઓગળી જાય છે. 14. એક ચમચી મધમાં થોડા કાળા મરીનો પાવડર ભેળવીને ચાટવાથી શરદી ઉધરસમાં રાહત મળે છે. 15. ટમેટાના રસમાં 2 ચમચી મુલતાની માટી અને 1 ચમચી ગુલાબજળ ભેળવી ચહેરા પર લગાવો, પછી ધોઈ લો. 16. જ્યારે તમે તમારા વાળ ધોવો છો ત્યારે લીંબુનો રસ વાળમાં લગાવો અને પછી તેને ટુવાલ વડે સારી રીતે કોરા કરી લો. આ ઉપાયથી તમને ખરતા વાળથી છુટકારો મળશે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.